મુંદ્રા પીટીસી કોલેજના સુવર્ણ જયંતિ વર્ષ ઉજવણી નિમિત્તે મહિલા સ્પોર્ટ્સ એન્ડ કાર્નિવલ યોજાયું. મુન્દ્રાની શેઠ લખમશીભાઈ નપુ પ્રાથમિક અધ્યાપન મંદિર, પીટીસી કોલેજના સુવર્ણ જયંતિ વર્ષ ઉજવણી નિમિત્તે મહિલા સ્પોર્ટ્સ એન્ડ કાર્નિવલનું આયોજન કરવામાં આવેલ, જેમાં દોડ, કૂદ, ફેંક, જમ્પ, યોગાસન, મહેંદી સ્પર્ધા, ભારતીય વેશ પરિધાન જેવી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. સમાપન કાર્યક્રમમાં વિજેતા તાલીમાર્થી બહેનોને રાયફલ શૂટિંગના ગોલ્ડ મેડેલિસ્ટ જીજ્ઞાબેન રાવલ, હિરલબા ચૌહાણના વરદ હસ્તે ઇનામ અને પ્રમાણપત્રથી નવાજવામાં આવેલ. જિજ્ઞાબેન રાવલે વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે જીવનમાં સ્પોર્ટ્સનું આગવું મહત્વ છે, જે અનુશાસન, ખેલદિલી શીખવે છે. આચાર્ય રાજેન્દ્ર કુબાવતે સંગોચિત વાત કરતા જણાવ્યું હતું કે આજના યુવાનોએ ફોનના દૂષણથી દૂર રહી મેદાની રમતો અને પોતાના ફિટનેસ પર વધુ ધ્યાન આપવું જોઈએ. કાર્યક્રમને સફળ બનાવવા અધ્યાપક રીટાબેન તબિયાડ, રફીક સુમરા, સમીર અધિકારીએ જહેમત ઉઠાવી હતી. વિવિધ સ્પર્ધામાં તાલીમાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાપન કાર્યક્રમનું સંચાલન કુમારી રીના બત્તાએ અને આભાર વિધિ રીટાબેને કરી હતી. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.